સૌનો અધિકાર સરખો છે, કોઈ એક જણને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં. અને જ્યારે તમારી પોતાની સંપત્તિ તમે પેટે પાટા બાંધીને મહેનત કરીને કમાયા હોય, તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને, વંશોને મળે, એના બદલે સરકાર એ કોંગ્રેસની સરકાર આવે, 50% સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે, તમારા બાળકોને અન્યાય કરે, તમને મંજૂર છે? તો જાગતા રહેજો. પાછલા બારણેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી, એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે 15 રૂપિયો મોકલું છું, 15 પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે, એ પૂરેપૂરો રૂપિયો દરેકના ખાતામાં સીધા જમા થઈ જાય છે. કોઈ વચ્ચેથી વચેટીયો કે કોઈ દલાલ એમાંથી એક રૂપિયો લઈ શકતો નથી. મોદી સાહેબે યોજના બનાવી ખેડૂતો માટેની. ખેડૂતો માટેની કોંગ્રેસે ક્યારેય કોઈ યોજના નહીં બનાવી. ખેડૂત બિચારો કોઈ જરૂરિયાત હોય તો નાયબ મામલતદાર જેવા એક સામાન્ય અધિકારીને પત્ર લખતા, અરજી કરતા હતા, લાચારી વ્યક્ત કરતા હતા કે સાહેબ ખૂબ મુશ્કેલીમાં છું, મદદ કરો. પણ સરકારની કોઈ યોજના નહોતી, અધિકારી કોઈ મદદ કરી શકતા નહોતા. મોદી સાહેબે આ દેશમાં ખેડૂતો માટે પહેલી વાર યોજના બનાવી. એમના ખાતામાં 2-2 હજારના 3 હપ્તામાં 6,000 રૂપિયા દરેક ખેડૂતને આ દેશના 11 કરોડ ખેડૂતોના ખાતામાં આ પૈસા સતત જમા કરાવે છે. કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, કોઈ અરજી કરવાની નહીં, કોઈ લાચારી પ્રગટ નહીં કરવાની. ખેડૂતો જેને અન્નદાતા કહીએ છીએ એને કોઈની સામે હાથ પસારવો નહીં. આ પ્રકારની યોજના એ મોદી સાહેબ બનાવતા આવ્યા છે.
બહેનોને અધિકાર આપવાનો હોય ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન આપ્યું હતું. આ 50% રિઝર્વેશનના કારણે મેયર બનવામાં કે જિલ્લા પંચાયતના પ્રમુખ કે કારોબારી ચેરમેન કે ઉપપ્રમુખ કે 50% મેમ્બર એ બહેનો એ ગુજરાતમાં બની, એ મોદી સાહેબે અધિકાર આપ્યો હતો. અને મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી લોકસભાની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કરીને આ દેશની તમામ વિધાનસભાઓમાં અને લોકસભામાં પણ 33% બહેનોને આ મતનો, આ સીટનો અધિકાર આપ્યો, એમને આ રિઝર્વેશન આપ્યું છે. કોંગ્રેસે ક્યારેય વિચાર્યું નહીં, ક્યારેક આવો ઠરાવ આવ્યો તો એને પોતાની તાકાતના બળે ઉડાવી દીધો. બહેનોને અધિકાર આપવામાં કોંગ્રેસને કાયમ માઠું લાગે છે. કોંગ્રેસ ક્યારેય આ બહેનોને અધિકાર આપવા માંગતી જ નહોતી. મોદી સાહેબે આ 50% મતદાનનો અધિકાર જે આ બહેનો પાસે છે, આ દેશના 50% મતદાર એ આ બહેનો છે, એમને પણ એમનો અધિકાર મળવો જોઈએ. મોદી સાહેબે અધિકાર એમને આપ્યો છે. 2029 પછી હમણાં જે 543 સીટ છે લોકસભાની, એ વધીને 700થી વધુ થશે, ત્યારે લગભગ 225 250 બહેનો આ લોકસભામાં બિરાજશે. આ અધિકાર મોદી સાહેબે આપ્યો છે. મારે આપ સૌને પણ કહેવું છે કે આ દેશમાંથી ગરીબી નાબૂદ કરવા માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. મોદી સાહેબે 10 વર્ષના શાસનમાં 140 કરોડની આ વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. ગરીબી હટાવ જેવું કોઈ વાહિયાત સૂત્ર નહીં આપ્યું, કામ કર્યું. આ કોઈ મોદી સાહેબનો રિપોર્ટ નથી, આ કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારનો રિપોર્ટ નથી. આ યુનાઇટેડ નેશન દ્વારા દુનિયાના તમામ દેશોની અંદર જે રિપોર્ટ કરે છે, જે સર્વે કરે છે, એનો આ રિપોર્ટ છે. 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા પછી મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે આવનારા દિવસોની અંદર આ દેશમાં ગરીબો માટે, દલિત ભાઈ બહેનો છે કે આદિવાસી ભાઈ બહેનો છે, એમના માટે રિઝર્વેશન છે, એમને વિશેષ અધિકાર આપ્યો છે, જે અધિકાર એમને આપવો જોઈએ. પણ છતાં પણ એ હજુ ગરીબ હોય કે મધ્યમ વર્ગના લોકો જે હજુ ગરીબ છે, જેને સરકારની મદદની જરૂર છે, એવા લોકો માટે પણ એ ભલે ઉજળિયાત હોઈ શકે, એ ભલે કોઈ પણ જ્ઞાતિનો હોઈ શકે, પણ એ દરેકને આ લાભ મળે. આ યોજનાના લાભ દ્વારા એ ગરીબ માણસ પણ ગરીબી રેખામાંથી બહાર આવે, એના માટે મોદી સાહેબે સંકલ્પ કર્યો છે. મોદી સાહેબે એમના સંકલ્પ પત્રમાં એક જાહેરાત કરી કે 70 વર્ષથી મોટી ઉંમરના કોઈ પણ વડીલ હોય, એ વડીલોને કોઈ પણ બીમારી હોય, એનો ખર્ચ મોદી સાહેબ 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ એ મોદી સાહેબ કરશે. આયુષ્યમાન યોજનાની અંદર 50 કરોડ લોકોને આ યોજનાનો લાભ મળતો હતો, પણ એ બીપીએલ કાર્ડ ધારક હતા. પણ કેટલાક ઉજળિયાત લોકો છે, અલગ અલગ સમાજના લોકો છે કે એમને આ લાભ મળતો નથી. મોદી સાહેબના ધ્યાનમાં આવ્યું કે ગામમાં મા બાપ જો બીમાર પડે તો પોતાના દીકરાને કહેતા નથી. એમને ચિંતા હોય છે કે મારા દીકરાને ખબર પડશે, એ સારવાર કરાવશે તો એ દેવાદાર થઈ જશે, એનું મકાન કે એનું ખેતર વેચાઈ જશે. એમના જીવતા એમના માટે એનો દીકરો દેવાદાર બને, એનું ઘર કે ખેતર વેચાય એ મા બાપને મંજૂર નથી. એની બીમારીને કારણે એમને દુખાવો થાય તો ખેતરે